નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRP Educationમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર ઝડપ, સમય અને અંતર ઉપર આધારિત પ્રકરણ શીખવાના છીએ. આ વિડીયોની અંદર આ ચેપ્ટરના તમામ પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો મેં સોલ્વ કરાવેલા છે, તો તમને આવનારી દરેક પરીક્ષામાં આ પ્રકરણના દરેક પ્રશ્નોનો કોન્સેપ્ટ વધારે ઉપયોગી બની રહેશે. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલશો નહીં. કેટલાક એક્ઝામ્પલ કદાચ સમજાવવા માટે થોડાક લાંબા સમજાવ્યા હોઈ શકે, તો ધીરજ રાખીને એનો કોન્સેપ્ટ સમજવાની ટ્રાય કરવી. સોલ્વ કરવામાં તમને વધારે સમય લાગશે નહીં. આપણે આ એક્ઝામ્પલ ઉદાહરણ એકથી શરૂ કરીએ. એક વ્યક્તિ સ્કૂટર પર એક હજાર મીટર રેખીય અંતર એંસી સેકન્ડમાં કાપે છે, તો તેની ઝડપ કેટલી હશે? મિત્રો, આ example G triple S S B electrical instructor બે હજાર સોળની પરીક્ષામાં પૂછાયેલું છે. તમને આપેલું છે કે વ્યક્તિએ કાપેલું અંતર એક હજાર મીટર છે અને એને લાગતો સમય એંસી સેકન્ડ છે અને ઝડપ શોધવાની છે. તો મિત્રો, આપણી પાસે એક સૂત્ર છે ઝડપનું કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. આ સૂત્ર દરેક વ્યક્તિ જાણે છે. આ એક્ઝામ્પલ એકદમ ઇઝી છે, ફક્ત આની અંદર કિંમતો મૂકવાથી જવાબ આવી જાય એવો જ છે. તો અંતર અહીંયા આપેલું છે તમને એક હજાર મીટર ભાગ્યા સમય તમને આપેલું છે એંસી સેકન્ડ. અહીંયા એકમ લખવા ખાસ જરૂરી છે, કારણ કે ઘણીવાર એકમ તમને જે રકમમાં આપેલા હોય એના કરતાં જવાબમાં અલગ એકમ આપેલા છે, એટલે આપણે ઘણીવાર એકમ લખ્યા વગર ગણતરી કરીએ છીએ અને આપણા જવાબમાં ભૂલો થાય છે. તો એકમ લખી અને તમારે ગણતરી કરવાની, એનું કારણ તમને આગળ સમજાવું. સૌથી પહેલાં આપણે આનું સાદું રૂપ આપીએ તો અહીંયા એક એક જીરો ઉડાડી દઈએ. હવે સોને અને આઠનો આપણે ટૂંકા રૂપમાં કન્વર્ટ કરીએ તો અહીંયા થઈ જાય બે ચોક આઠ અને અહીંયા થઈ જાય પચીસ ચોકા સો. એટલે કે તમારો જવાબ અહીંયા મળે છે પચીસ ભાગ્યા બે મીટર પ્રતિ સેકન્ડ. તમને આપેલું છે એ પ્રમાણે અહીંયા મીટર અને સેકન્ડ આપેલા છે, તો તમારો ઝડપનો જવાબ મળે છે પચીસ ભાગ્યા બે મીટર પ્રતિ સેકન્ડ. હવે આને હું સાદું રૂપ આપું તો આનો જવાબ બની જાય બાર પોઈન્ટ પાંચ, જે અહીંયા ઓપ્શનમાં કોઈ આપેલો નથી. તો તમારે ઓપ્શન જોવાના છે કે ઓપ્શનમાં તમને જે ઝડપ આપેલી છે એ બધી જ ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં છે. તો તમારે શું કરવાનું, મીટર પ્રતિ સેકન્ડમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવતા શીખવું પડશે. કઈ રીતે ફેરવવું એ હું તમને જણાવું. મિત્રો, જ્યારે પણ મીટર પ્રતિ સેકન્ડ આપેલું હોય અને તમારે કિલોમીટર પ્રતિ કલાકમાં જવાનું થાય અથવા તો આમાંથી આમાં કન્વર્ટ કરવાનું હોય, ત્યારે તમારે એક વસ્તુ યાદ રાખવાનું કે મીટર પ્રતિ સેકન્ડમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાં જવા અઢાર ભાગ્યા પાંચ વડે ગુણાકાર કરવો. અને બીજી વાત કે જો કિલોમીટર પ્રતિ કલાકમાં ઝડપ આપેલી હોય અને તમારે મીટર પ્રતિ સેકન્ડમાં ઝડપ લાવવી હોય તો તમારે પાંચ ભાગ્યા અઢાર વડે ગુણાકાર કરવો. આટલું યાદ રાખવાનું, બરાબર? હવે આ પ્રમાણે અહીંયા જોઈએ તો અહીંયા તમને ઝડપ આપેલી છે મીટર પ્રતિ સેકન્ડમાં, જવાબ તમારે લાવવાના છે કિલોમીટર પ્રતિ કલાકમાં, તો તમારે અઢાર ભાગ્યા પાંચ વડે ગુણાકાર કરી દેવાનો, બરાબર? તો અહીંયા તમારો જવાબ જે છે પચીસ ભાગ્યા બે, એને હું અઢાર ભાગ્યા બે વડે ગુણી દઉં, સોરી અઢાર ભાગ્યા પાંચ વડે ગુણી દઉં. હવે આનું સાદું રૂપ આપીએ તો અહીંયા બે નવા અઢાર થઈ જાય અને અહીંયા પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચ પચું પચું પચીસ થઈ જાય, નવ ગુણ્યા પાંચ એટલે અહીંયા જવાબ આવી જાય પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક.
તો અહીંયા તમારો ઓપ્શન સી જે છે એ સાચો જવાબ બની જાય છે. મિત્રો, ઘણીવાર દાખલો એકદમ સહેલો હોય છે, ફક્ત આટલા કોન્સેપ્ટના આધારે તમારો જવાબ મળતો નથી. તો તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે કે ઝડપ અને અંતરના જે પણ દાખલા હોય એની અંદર એકમોનું મહત્ત્વ ખાસ હોય છે. મીટર પ્રતિ સેકન્ડ હોય અથવા મીટર પ્રતિ મિનિટ હોય તો તમારે એકમોનું જે કન્વર્ઝન છે એ કરવામાં ખાસ ધ્યાન રાખવું. આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. ઉદાહરણ બે જોઈએ મિત્રો કે એક વાહન ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે તો બસો ચાલીસ મિનિટમાં કેટલું અંતર કાપે? આ example G triple S S B A T D O બે હજાર સોળની પરીક્ષામાં પૂછાયેલું છે. મિત્રો, આગળ જણાવ્યું તેમ ઝડપ, સમય અને અંતરના પ્રકરણની અંદર એકમોનું મહત્ત્વ વધારે છે. તમારે આ દાખલા ગણતી વખતે સૌથી પહેલાં જે પણ વિગતો આપેલી છે એના એકમો ઉપર ખાસ નજર રાખવાની, બરાબર? અને એના એકમો જે છે, અંતરના એકમ જો હોય તો દરેક અંતરનો એકમ સમાન કરી દેવાનો. કિલોમીટર હોય તો કિલોમીટરમાં રાખવાના, મીટર હોય તો મીટરમાં રાખવાના અને સમયનો એકમ સેકન્ડ હોય તો સેકન્ડમાં બધા એકમ કન્વર્ટ કરી દેવાના, બરાબર? હવે આ એક્ઝામ્પલ જોઈએ કે અહીંયા તમને આપેલું છે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ. ઝડપનો મતલબ એવો થાય કે પ્રતિ કલાક એટલે કે એક કલાકમાં વાહન ચાલીસ કિલોમીટર અંતર કાપે છે, બરાબર? એક કલાક એટલે સાઠ મિનિટ, તો સાઠ મિનિટમાં ચાલીસ કિલોમીટર અંતર વાહન કાપે છે. તમારે જે જવાબ લાવવાના છે બધા જ કિલોમીટરમાં છે, તો તમારે શું કરવાનું? અહીંયા જે સમયનો એકમ છે એ જ બદલવાનો. અહીંયા સમય તમને આપેલું છે મિનિટમાં, બસો ને ચાલીસ મિનિટ, એને આપણે કલાકમાં ફેરવી દેવાના, બરાબર? તો અહીંયા હું તમને સમજાવું કે બસો ચાલીસ મિનિટ એને કલાકમાં ફેરવીએ તો જવાબ શું આવે? તો તમને જણાવું કે બસો ચાલીસને તમારે સાઠ વડે ભાગી દેવાના. આવું કેમ કર્યું? તો તમને જણાવું કે એક કલાકની અંદર સાઠ મિનિટ હોય, બરાબર? તો સાઠ મિનિટ એટલે કે એક કલાક થતો હોય તો બસો ચાલીસ મિનિટ એટલે કેટલા કલાક? આવી રીતે તમે ગણતરી કરો તો બસો ચાલીસ ભાગ્યા સાઠ આવે. આને તમે ભાગાકાર કરીને જવાબ લાવો તો આનો જવાબ તમને મળી જાય ચાર કલાક. હવે આના આધારે તમારો દાખલો એકદમ ઇઝી બની જાય કે ચાર કલાકમાં કાપેલું અંતર કેટલું એ તમારે ગણવાનું છે, બરાબર? તમને ઝડપ આપેલી છે એના આધારે તમે જાણી શકો કે પ્રતિ કલાક એટલે કે એક કલાકમાં વાહન ચાલીસ કિલોમીટર અંતર કાપે છે. તો અહીંયા હું લખી શકું ઝડપનો મતલબ એ કે એક કલાકમાં કાપેલું અંતર ચાલીસ કિલોમીટર થાય. ઝડપના આધારે આપણે આવું લખી શકીએ. તો ચાર કલાકમાં કાપેલું અંતર કેટલું? ચાર કલાક એની અંદર કાપેલું અંતર એટલે કે ચાર ગુણ્યા ચાલીસ. એક કલાકમાં ચાલીસ કિમી કાપતું હોય તો ચાર કલાકમાં ચાર ગુણ્યા ચાલીસ એટલે કે એકસો ને સાહીઠ કિલોમીટર અંતર વાહન કાપે. તો અહીંયા તમારો જવાબ બની જાય છે એકસો સાહીઠ કિમી. ઓપ્શન બી તમારો સાચો જવાબ છે. મિત્રો, આ એક્ઝામ્પલ તમે સૂત્રના આધારે પણ ગણી શકો છો, પણ અહીંયા તમે જો કોન્સેપ્ટ સમજ્યા હોય તો ઝડપનો મતલબ તમે સમજી શકો કે પ્રતિ કલાક એટલે કે એક કલાકમાં ચાલીસ કિલોમીટર અંતર કાપે. સમય તમને આપેલો છે મિનિટમાં, એને તમારે કલાકમાં ફેરવી દેવાનો. કલાક તમને મળે છે ચાર કલાક. હવે ઝડપના આધારે એક કલાકમાં ચાલીસ કિમી અંતર કાપે તો ચાર કલાકમાં કેટલું? તો ચાર ગુણ્યા ચાલીસ એટલે કે તમારો જવાબ બની જાય એકસો ને સાઠ. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો.
ઉદાહરણ ત્રણ જોઈએ મિત્રો કે એક વિમાન અમદાવાદથી મુંબઈ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી જાય છે અને મુંબઈથી અમદાવાદ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી આવે છે, તો વિમાનની સરેરાશ ઝડપ શોધો. મિત્રો, સરેરાશ ઝડપ જ્યારે પણ શોધવાની થાય તમારે ત્યારે તમને બે અથવા ત્રણ ઝડપો અલગ અલગ આપેલી હશે. અહીંયા તમને બે ઝડપો આપેલી છે કે અમદાવાદથી મુંબઈ જવાની ઝડપ છે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક, જ્યારે મુંબઈથી અમદાવાદ આવવાની ઝડપ છે સાઠ કિલોમીટર પ્રતિ કલાક. અહીંયા તમારે એકમોનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા બધા જ એકમ સમાન આપેલા છે, કિલોમીટર પ્રતિ કલાક. અહીંયા પણ તમને જવાબ પણ કિલોમીટર પ્રતિ કલાકમાં જ આપેલો છે, એટલે કોઈ પણ એકમ બદલવાની અહીંયા જરૂર નથી. આપણે એક્ઝામ્પલ જોઈએ કે સરેરાશ ઝડપ જ્યારે પણ શોધવાની હોય અને તમને બે અલગ અલગ ઝડપો આપેલી હોય ત્યારે તમારે સરેરાશ ઝડપ શોધવા માટે સરેરાશ ઝડપ બરાબર તમારે યાદ રાખવાનું સૌથી પહેલાં બે ગુણ્યા બે અલગ અલગ ઝડપોનો ગુણાકાર કરી દેવાનો. બે વડે તો ગુણવાનું જ, પણ બે ઝડપો તમને આપેલી છે ચાર ગુણ્યા સાહીઠ, સોરી ચાલીસ ગુણ્યા સાહીઠ, આ બંનેનો ગુણાકાર કરી દેવાનો અને ભાગાકારની અંદર એ બંને ઝડપોનો નીચે સરવાળો કરી દેવાનો. તો ચાલીસ વત્તા સાહીઠ, એટલે અહીંયા હવે તમે સાદું રૂપ આપો તો તમારો જવાબ શું બની જાય જોઈએ. સૌથી પહેલાં અહીંયા નીચે છેદમાં આવી જાય સો, ઉપરનો જવાબ જે આપેલું છે એને એમના એમ રાખીએ, બે ગુણ્યા ચાલીસ ગુણ્યા સાહીઠ. હવે છેદ ઉડાડીએ તો બે જીરો અહીંયાથી ઉડી જાય, છ ગુણ્યા ચાર એટલે ચોવીસ, ચોવીસ ગુણ્યા બે એટલે અડતાલીસ તમારો જવાબ બની જાય. તો અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક એ આ વિમાનની સરેરાશ ઝડપ કહેવાય. તો અહીંયા ઓપ્શન સી જે છે એ તમારો સાચો જવાબ બની જાય છે. મિત્રો, આ જ એક્ઝામ્પલ જો તમને અલગ ઓપ્શનના આધારે તમને કદાચ કન્વર્ટ કરીને પૂછેલો હોય તો શું પૂછી શકાય કે તમને જે ઓપ્શન આપેલા છે એની અંદર ઝડપ તમને મીટર પ્રતિ સેકન્ડમાં કદાચ પૂછી શકે. તો તમારે શું કરવાનું, આ જે તમે કિલોમીટર પ્રતિ કલાક લાવ્યા એને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવી દેવાનું. એના માટે તમારે શું કરવાનું, એ જે ઝડપ છે એને મેં આગળ સમજાવી તેમ કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં જવા તમારે પાંચ ભાગ્યા અઢાર વડે ગુણવું પડે. તો અહીંયા હું લખી શકું કે પાંચ ભાગ્યા અઢાર. યાદ રાખવાનું કે કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં જવું હોય તો પાંચ ભાગ્યા અઢાર વડે આપણે ગુણી શકીએ, બરાબર. તો હવે આમને સાદુરૂપ આપીએ તો અહીંયા જે થઈ જાય ત્રણ છંગ અઢાર અને આઠ છંગ અડતાલીસ, તો અહીંયા આવી જાય આઠ. આઠ ગુણ્યા પાંચ એટલે કે ચાલીસ ભાગ્યા ત્રણ. હવે ચાલીસને તમે ત્રણ વડે ભાગાકાર કરવા જાઓ તો અહીંયા જવાબ બની જાય તેર પોઈન્ટ તેત્રીસ મીટર પ્રતિ સેકન્ડ. ઘણીવાર ઓપ્શન તમને આ પ્રમાણે પણ પૂછી શકાય, બધા જ ઓપ્શન મીટર પ્રતિ સેકન્ડમાં પણ કેટલીક વાર પૂછેલા હોઈ શકે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું કે ઓપ્શનમાં એકમ કયા આપેલા છે અને રકમમાં કયા એકમ આપેલા છે, એ પ્રમાણે તમારે ઝડપનો જવાબ નક્કી કરવાનો, બરાબર. સરેરાશ ઝડપ શોધવા માટે તમારે યાદ રાખવાનું કે બે અલગ અલગ ઝડપો આપેલી હોય તો બે ગુણ્યા બંને ઝડપોનો ગુણાકાર કરવાનો, છેદની અંદર એ બંને ઝડપોનો સરવાળો કરી દેવાનો, બરાબર. એનું સાદુરૂપ આપો તો તમારો જવાબ આવી જાય. ખાસ ધ્યાન રાખવાનું એકમોમાં, એકમો બદલવામાં તમારે ખાસ ધ્યાન રાખવાનું. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. ઉદાહરણ ચાર જોઈએ મિત્રો કે એક ટ્રક પાંચસો પચાસ મીટરનું અંતર એક મિનિટમાં કાપે છે, જ્યારે બસ તેત્રીસ કિલોમીટરનું અંતર પિસ્તાલીસ મિનિટમાં કાપે છે, તો ટ્રક અને બસની ઝડપનો ગુણોત્તર શોધો.
મિત્રો, જ્યારે પણ તમને કોઈ રાશિઓનો ગુણોત્તર શોધવાનું પૂછેલું હોય ત્યારે તમારે એક વસ્તુ યાદ રાખવાનું કે જે પણ રાશિનો ગુણોત્તર શોધવાનો છે એ રાશિના એકમો સરખા હોવા જોઈએ. અહીંયા ઝડપનો ગુણોત્તર શોધવાનું કીધેલું છે, તો અહીંયા ટ્રક અને બસની ઝડપો જે છે એ બંને સરખા એકમમાં પહેલાં લાવવાની, પછી એનો તમારે ગુણોત્તર નીકાળવાનો. તો અહીંયા આપણે ટ્રક અને બસની ઝડપ નીકાળીએ. સૌથી પહેલાં હું ટ્રકની ઝડપ શોધું કે ટ્રક માટે ઝડપ શું હોય. તો ટ્રકની ઝડપ માટે આપણી પાસે સૂત્ર છે કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો ટ્રક અહીંયા પાંચસો ને પચાસ મીટરનું અંતર કાપે છે, એટલે કે પાંચસો ને પચાસ અહીંયા મીટરમાં આપેલું છે તો મીટર લખીએ, ભાગ્યા સમય, અંતર ભાગ્યા સમય એટલે ઝડપ. તો અંતર અહીંયા આપેલું છે પાંચસો ને પચાસ મીટર. સમય તમને આપેલો છે કે એટલું અંતર એક મિનિટમાં કાપે છે. હવે એક મિનિટ એટલે સાઠ સેકન્ડ થાય, તો મિનિટને હું સેકન્ડમાં કન્વર્ટ કરીને લખું તો અહીંયા થઈ જાય સાઠ સેકન્ડ. તો અહીંયા ટ્રકની ઝડપ જે આવશે એ મીટર પ્રતિ સેકન્ડમાં આવશે, બરાબર. તો અહીંયા આપણે સાદું રૂપ આપીએ તો જોઈએ અહીંયા એક એક જીરો ઉડી જાય છે, બરાબર. તો ઝડપ તમારી મળે છે પંચાવન ભાગ્યા છ મીટર પ્રતિ સેકન્ડ, બરાબર. મીટર પ્રતિ સેકન્ડમાંથી હું અહીંયા આ ઝડપને કિલોમીટર પ્રતિ કલાકમાં કન્વર્ટ કરી દઉં, બરાબર. તો કિલોમીટર પ્રતિ કલાકમાં જવા માટે અઢાર ભાગ્યા પાંચ વડે ગુણાકાર કરવો પડે. જો અઢાર ભાગ્યા પાંચ વડે ગુણું તો આ ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાં આવી જાય, બરાબર. હવે આપણે આનું સાદું રૂપ આપીએ તો અહીંયા છ તરી અઢાર એટલે કે ત્રણ આવી જાય, અહીંયા અગિયાર પંચું પંચાવન એટલે અગિયાર આવી જાય. તો અગિયાર ગુણ્યા ત્રણ એટલે તેત્રીસ કિલોમીટર પ્રતિ કલાક થઈ જાય ઝડપ ટ્રકની. અહીંયા ટ્રકની ઝડપ તમને મળી ગઈ તેત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. હવે આપણે બસની ઝડપ લાવીએ. ગુણોત્તર શોધવાનો છે એટલે ટ્રક અને બસની ઝડપ બંનેની ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં લાવી દેવાની. તો અહીંયા ટ્રકની ઝડપ મળી ગઈ. હવે બસની ઝડપ શોધીએ તો બસની ઝડપ માટે આપેલી વિગતો જોઈએ તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો અંતર અહીંયા આપેલું છે તેત્રીસ કિલોમીટર. અહીંયા અંતર કિલોમીટરમાં જ આપેલું છે એટલે અંતરનો એકમ બદલવાની જરૂર નથી. સમય જોઈએ તો અંતર પિસ્તાલીસ મિનિટમાં કાપે છે. પિસ્તાલીસ મિનિટને હું કલાકમાં બદલવા હોય તો કઈ રીતે બદલી શકું? તો આપણે એક વસ્તુ જાણીએ છીએ કે સાઠ મિનિટ એટલે એક કલાક થાય, તો પિસ્તાલીસ મિનિટ એટલે કેટલા કલાક થાય? તો પિસ્તાલીસ ભાગ્યા સાઠ થાય. તો પિસ્તાલીસ ભાગ્યા સાઠ આટલા કલાક કહેવાય, બરાબર. તો અહીંયા ફરીથી એકવાર સમજાવું કે બસની ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો અંતર અહીંયા તેત્રીસ કિલોમીટર છે, સમય પિસ્તાલીસ મિનિટ આપેલો છે, મિનિટને મેં કલાકમાં સોરી કલાકમાં કન્વર્ટ કરેલી છે, તો અહીંયા કલાક તમારા થઈ જાય પિસ્તાલીસ ભાગ્યા સાઠ. હવે ભાગાકારના ભાગાકારમાં કોઈ સંખ્યા આપેલી હોય તો એ સંખ્યા ઉપર ગુણાકારમાં લખાય. તો અહીંયા કઈ રીતે લખાય? તેત્રીસ, આ સાઠ જે છે એ અહીંયા તેત્રીસના ગુણાકારમાં આવી જાય અને ભાગાકારમાં અહીંયા વધે છે પિસ્તાલીસ. અહીંયા જે ઝડપ મળી એ પણ કિલોમીટર પ્રતિ કલાકમાં મળી. હવે તમને માગેલું છે કે ઝડપનો ગુણોત્તર શોધો. ટ્રક અને બસની ઝડપનો ગુણોત્તર લાવવા આ ઝડપ અને આ ઝડપનો તમારે ગુણોત્તર નીકાળવાનો. અહીંયા હું આનું સાદુરૂપ આપતો નથી, ગુણોત્તર નીકાળતી વખતે ડાયરેક્ટલી આપણે સાદુરૂપ આપી દઈએ. હવે ગુણોત્તર તમને સમજાવું કે ટ્રક અને બસની ઝડપનો ગુણોત્તર કેટલો થાય. તો ટ્રક જેમ બસ બરાબર, જેમ એટલે કે ભાગાકાર જ કહેવાય, બરાબર. તો અહીંયા હું લખું તેત્રીસ કિલોમીટર પ્રતિ કલાક ભાગ્યા આ ઝડપ જે આપેલી છે એ અહીંયા છેદમાં લખું તેત્રીસ ગુણ્યા સાહીઠ ભાગ્યા પિસ્તાલીસ.
હવે મિત્રો આગળ કહ્યું તેમ કે ભાગાકારના ભાગાકારમાં કોઈ સંખ્યા આપેલી હોય તો એ સંખ્યા ઉપર ગુણાકારમાં લખાય, બરાબર? તો અહીંયા જોઈએ તેત્રીસ ગુણ્યા પિસ્તાલીસ ભાગાકારમાં વધે છે તેત્રીસ ગુણ્યા સાહીઠ. અહીંયા તેત્રીસ ડાયરેક્ટલી આપણે ઉડાડી દઈએ. હવે પિસ્તાલીસ ભાગ્યા સાહીઠ એટલે કે પંદર ચોક સાહીઠ અને પંદર તરી પિસ્તાલીસ થાય. તો અહીંયા તમારો જવાબ બની જાય છે ગુણોત્તરનો ત્રણ જેમ ચાર. તો મિત્રો તમારો જવાબ છે અહીંયા ત્રણ જેમ ચાર, ઓપ્શન એ તમારો સાચો જવાબ બની જાય છે. એક્ઝામ્પલ ફરીથી એકવાર સમજાવી દઉં કે જ્યારે પણ બે અલગ અલગ વાહનોની ઝડપો આપેલી હોય ત્યારે એના તમારે ધ્યાન રાખવાનું કે ગુણોત્તર શોધવામાં બંને વાહનોની ઝડપો લાવવામાં બંનેના એકમો સરખા હોય એ પ્રમાણે ઝડપ લાવવાની. ઝડપ, સમય અને અંતરના એ ચેપ્ટરની અંદર એકમનું મહત્ત્વ ખાસ છે. તો બંનેની જે ઝડપો લાવીએ છીએ એ ઝડપોના જે એકમો છે એ સરખા હોવા જોઈએ. તો અહીંયા તમને અલગ અલગ એકમો આપેલા હતા, મીટર અને મિનિટ આપેલા હતા, અહીંયા કિલોમીટર અને મિનિટ આપેલા હતા. તો મેં બંને વાહનોની ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં બદલીને લાવી દીધી. ઝડપ લાવ્યા પછી ઝડપનો ગુણોત્તર તમને માગેલો છે. ગુણોત્તરનો એક નિયમ છે કે જે પણ રાશિનો ગુણોત્તર નીકાળીએ એના એકમો સરખા હોવા જોઈએ. તો અહીંયા ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં છે, અહીંયા પણ કિલોમીટર પ્રતિ કલાકમાં લાવી દીધી. એના પછી બંનેનો ભાગાકાર કરીએ એટલે કે ગુણોત્તર નીકળી જાય. તો ગુણોત્તર માટે ટ્રક જેમ બસ એટલે કે ટ્રકની ઝડપ ભાગ્યા બસની ઝડપ. તો આ બંનેનું સાદુરૂપ તમે આપો તો તમારો જવાબ બની જાય ત્રણ જેમ ચાર. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. ઉદાહરણ પાંચ જોઈએ મિત્રો કે બે વ્યક્તિ અનુક્રમે પાંચ કિલોમીટર પ્રતિ કલાક અને આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી એકબીજાની વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે, તો તેમની સંબંધિત ઝડપ શોધો. સંબંધિત ઝડપ અથવા સાપેક્ષ ઝડપ અથવા રિલેટિવ સ્પીડ, ત્રણ શબ્દો અહીંયા વાપરી શકે છે. તો આપણે ત્રણેય શબ્દોનો મતલબ એક જ ગણીશું, સંબંધિત ઝડપ અથવા સાપેક્ષ ઝડપ અથવા રિલેટિવ સ્પીડ, બરાબર? તમારે ત્રણેયનો મતલબ એક જ સમજવાનો છે. હવે આના માટે તમને સમજાવી દઉં કે સંબંધિત ઝડપ એટલે કે રિલેટિવ સ્પીડ શોધવા માટે તમારે એક કોન્સેપ્ટ યાદ રાખવાનો, બરાબર? સંબંધિત ઝડપ, જ્યારે પણ સંબંધિત ઝડપ શોધવાની હોય ત્યારે તમારે એક કોન્સેપ્ટ યાદ રાખવાનો કે જ્યારે બે વ્યક્તિ અથવા બે વાહનો એક જ દિશામાં ગતિ કરતા હોય તો તમારે એકની ઝડપમાંથી બીજાની ઝડપ બાદ કરી દેવાની, બરાબર? અને જ્યારે પણ બંને વાહનો અથવા બંને વ્યક્તિ એકબીજાની વિરુદ્ધ દિશામાં ગતિ કરતા હોય ત્યારે તમારે બંનેની ઝડપનો સરવાળો કરી દેવાનો. જો બંને એક જ દિશામાં ગતિ કરતા હોય તો સંબંધિત ઝડપ અથવા સાપેક્ષ ઝડપ એ માઇનસ બી, આના આધારે તમને ઝડપ મળી જાય, બંનેની ઝડપોની બાદબાકી કરવાની. અને જો તમે તમને એવું પૂછેલું હોય કે બે વ્યક્તિ અથવા વાહનો એકબીજાની વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે, સામ સામેની દિશામાં ગતિ કરે છે, તો બંનેની ઝડપોનો તમે સરવાળો કરો તો તમને સંબંધિત ઝડપ મળી જાય. અહીંયા તમને ઓપ્શનમાં સોરી પ્રશ્નમાં પૂછેલું છે કે બંને વ્યક્તિ એકબીજાની વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે, બંનેની ઝડપ પાંચ કિલોમીટર અને આઠ કિલોમીટર પ્રતિ કલાક આપેલી છે, તો વિરુદ્ધ દિશામાં ગતિ કરતા હોય તો બંનેની ઝડપોનો સરવાળો કરવાથી તમને સંબંધિત ઝડપ મળી જાય. તો અહીંયા તમારો જવાબ બની જાય પાંચ કિલોમીટર વત્તા આઠ કિલોમીટર પ્રતિ કલાક, એટલે પાંચ વત્તા આઠ એટલે કે તેર કિલોમીટર પ્રતિ કલાક તમારો જવાબ છે અહીંયા, બરાબર? તો ઓપ્શન નંબર બી એ તમારો સાચો જવાબ બની જાય છે. હવે આ જ ક્વેશ્ચનની અંદર બીજી થોડીક થોડીક માહિતી તમને સમજાવું કે જો જવાબ તમે પરીક્ષાની અંદર તમને પ્રશ્ન આ પ્રમાણે પૂછેલો હોય, તમારો જવાબ પણ આ પ્રમાણે મળી જાય, પણ ઓપ્શનમાં તમને મીટર પ્રતિ સેકન્ડ પૂછેલું હોય, બરાબર, અથવા ઓપ્શન બધા જ મીટર પ્રતિ સેકન્ડમાં આપેલા હોય, તો કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં તમારે કન્વર્ટ કરીને તમારો જવાબ મેળવવાનો, બરાબર. હવે બીજું તમને માહિતી આપું કે જો બંને વ્યક્તિ અથવા વાહનો એકબીજાની વિરુદ્ધ દિશામાં ગતિ કરતા હોય તો સરવાળો કરીને તમે જવાબ લાવી શકો, પણ જો એક જ દિશામાં ગતિ કરતા હોય તો તમારે બંનેની ઝડપોની બાદબાકી કરવાની. આના માટે તમને સમજાવું કે માની લઈએ કે એક વ્યક્તિ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે અને બીજો વ્યક્તિ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે. આ બંને વ્યક્તિ એક જ દિશામાં ગતિ કરે છે, તો સંબંધિત ઝડપ અથવા સાપેક્ષ ઝડપ કેટલી થાય? જો બંનેની દિશા સમાન હોય તો તમારે ઝડપ લાવવા માટે શું કરવાનું? મોટામાંથી નાની બાદ કરી દેવાની, એટલે ચાલીસ માઇનસ ત્રીસ બાદ બાકી કરવાથી તમારો જવાબ મળી જાય દસ કિલોમીટર પ્રતિ કલાક. એટલે કે અહીંયા સંબંધિત ઝડપ અથવા સાપેક્ષ ઝડપ મળી જાય છે દસ કિલોમીટર પ્રતિ કલાક. તો અહીંયા બે કોન્સેપ્ટ આ એક્ઝામ્પલમાં મેં તમને સમજાવ્યા છે કે જ્યારે બે વ્યક્તિ અથવા વાહન વિરુદ્ધ દિશામાં ગતિ કરતા હોય, સામસામે ગતિ કરતા હોય, તો બંનેની ઝડપોનો સરવાળો કરવાથી સંબંધિત ઝડપ મળે છે. જ્યારે બંને વ્યક્તિ અથવા વાહન સમાન દિશામાં, એક જ દિશામાં ગતિ કરતા હોય, તો બંનેની ઝડપોની બાદબાકી કરવાથી તમને સંબંધિત ઝડપ અથવા સાપેક્ષ ઝડપ મળે છે, બરાબર. મિત્રો, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, તમારા નજીકના વિદ્યાર્થી મિત્રો સાથે શેર પણ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. પાર્ટ ટુ સાથે આપણે જલ્દીથી મળીશું.